નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના વાઘનગર કેન્દ્રવતી પ્રાથમિક શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓ અને શિક્ષકોનો સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો. મહુવાના વાઘનગર ખાતે આવેલી કેન્દ્રવતી પ્રાથમિક શાળામાં આજરોજ Rashid Ahmed Education and Charitable Trust Anand દ્વારા ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષણ ક્ષેત્રે બાળકોને પ્રોત્સાહિત કરવાનો મુખ્ય હેતુ રાખીને આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોને વિવિધ ક્ષેત્રોમાં કરેલા ઉત્તમ પ્રદર્શન બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. સમારોહમાં ટ્રસ્ટના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના અધ્યક્ષ કારી આસિફ સાહેબે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે પ્રોત્સાહન અત્યંત આવશ્યક છે. આવા કાર્યક્રમોથી બાળકોમાં આત્મવિશ્વાસ તથા સ્પર્ધાત્મક ભાવનાનું સંવર્ધન થાય છે. કાર્યક્રમ દરમિયાન શાળાના સંચાલકો, શિક્ષણ મંડળ તેમજ વાલીઓએ ઉત્સાહભેર હાજરી આપી હતી. આ તકે ગામના સરપંચ નંદાભાઈ તેમજ પ્રિન્સિપાલ હેતલબેન પરમાર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટ દ્વારા શિક્ષણ ક્ષેત્રે સતત સહાય અને પ્રોત્સાહન મળી રહેતા શાળાએ તેનો આભાર વ્યક્ત કર્યો હતો અને ભવિષ્યમાં પણ આવા લોક કલ્યાણના કાર્યક્રમો સતત યોજાતા રહે તેવી પણ આશા વ્યક્ત કરી હતી. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Iqbal Sorathiya, Mahuva.